કેન્દ્રીય આયુષ મંત્રાલયે ભ્રામક દાવાઓ સામે આયુષ સુરક્ષા પોર્ટલ શરૂ કર્યું. કેન્દ્રીય આયુષ મંત્રાલયે આયુર્વેદ, સિદ્ધ, યુનાની અને હોમિયોપેથી દવાઓના ભ્રામક અને ચમત્કારી દાવાઓ કરનાર જાહેરાતો સામે કડક પગલાં લેવા માટે આયુષ સુરક્ષા પોર્ટલ શરૂ કર્યું છે. આ પોર્ટલના માધ્યમથી નાગરિકો આવા ભ્રામક જાહેરાતો અને દવાઓના આડઅસરો અંગે ફરિયાદો નોંધાવી શકશે. મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે તે કોઈ પણ આયુષ દવા અથવા કંપનીને પ્રમાણિત કે મંજૂર કરતું નથી અને આવા દાવાઓ કરનારી જાહેરાતો જાહેર આરોગ્ય માટે જોખમી છે. આ પગલાં પાછળનું મુખ્ય કારણ છે છેલ્લા ત્રણ વર્ષોમાં નોંધાયેલા આડત્રીસ હજાર પાંચસો ઓગણચાલીસ ભ્રામક આયુષ દવાઓના જાહેરાતો. આ માહિતી આયુષ મંત્રાલયે જાહેર કરી છે, જેમાં જણાવાયું છે કે આવા જાહેરાતો, દવાઓ અને જાદુઈ ઉપચારના ભ્રામક દાવાઓ માટે કાયદેસર નથી. સુપ્રીમ કોર્ટે પણ આ મુદ્દે કડક અભિગમ અપનાવ્યો છે. કોર્ટે આયુષ મંત્રાલયને ભ્રામક જાહેરાતો સામે કાર્યવાહી માટે રાષ્ટ્રીય ડેશબોર્ડ બનાવવાની ભલામણ કરી છે, જેથી નાગરિકો તેમની ફરિયાદોની સ્થિતિ જાણી શકે. આ ઉપરાંત આંધ્રપ્રદેશમાં આરોગ્ય મંત્રીએ રાજ્યના તેર જિલ્લાઓમાં તેર આયુષ ડોક્ટરોને ભ્રામક જાહેરાતો સામે કાયદેસર પગલાં લેવા માટે અધિકૃત કર્યા છે. આ નિર્ણય સુપ્રીમ કોર્ટના નિર્દેશોને અનુરૂપ છે, જેમાં ભ્રામક આયુષ અને એલોપેથી દવાઓના જાહેરાતો સામે કડક કાર્યવાહી કરવાની ભલામણ કરવામાં આવી છે.